કે નમસ્કાર.
નમસ્કાર.
આજે આપણે એક ખેડૂતના અ, ખેતરની અંદર આવ્યા છે ને એમને એક એરંડાની અંદર જબરજસ્ત રિઝલ્ટ મળ્યું છે, તો આપણે ખેડૂતના મોઢેથી જ સાંભળીશું. સાહેબ, અ, સાહેબ તમારું ગામ?
ગામ ગામ
ગામ તો સિદ્ધપુર આપણે લાગે,
ટાટાવાડ,
અને
ટાટાવાડા સિદ્ધપુર.
અડેસર માર્ગ.
અને અ, તમારું નામ?
જયદીપસિંહ મારું નામ.
જયદીપસિંહ. ઓકે, તો તમે આ એરંડાની અંદર અ, આપણી ઇન્ડિયા ગ્રોની કઈ કઈ પ્રોડક્ટ વાપરી?
Go magic,
go magic, અ, ભૂઅસ્ત્ર, પાયામાં ભૂઅસ્ત્ર નાખ્યું હતું, એમઆઈ સ્પ્રે અને ઓલિવ.
હમ હા, એમએસસી કોલેજ.
તો આ ચાર વસ્તુ આપણે એરંડાની અંદર એમને યુઝ કરી છે, તો એરંડાની અંદર સારામાં સારું એમને રિઝલ્ટ મળ્યું છે. તો આપણે રિઝલ્ટ જોઈએ. આ આ ચાર પ્રોડક્ટ આપણે યુઝ કરેલી છે, તો એમનું શું શું એરંડાની અંદર રિઝલ્ટ મળ્યું તો આપણે જોઈએ. એમના એમના ફૂટાવની વાત કરીએ, એમની જે માળો કહેવાય તો માળોની અંદર પણ એક સરખી અને બહુ સરસ રિઝલ્ટ મળ્યું છે. તો આપણે ચેક કરીએ. તો આવો આ બાજુ.
આ જોઈ શકો છો, બે ત્રણ ફૂટ.
જો આપણા માળની વાત કરીએ તો બહુ સરસ માળનું પણ રિઝલ્ટ મળેલું છે અને એ- એની સંખ્યા, જે એરંડાની સંખ્યામાં પણ ખૂબ જ રિઝલ્ટ છે. અને હાઇટની અંદર વાત કરીએ તો પણ હાઇટ પણ જબરજસ્ત છે.
અને અને આ ડોકાનું આખું આખું ગ્રોથ જોઈ લો કે ડાળી
અને એના એના ફૂટાવની વાત કરીએ તો જબરજસ્ત છે. એક એક છો- છોડ ઉપર કેટલા ફૂટાવ છે.
અને પાંચ બાયનું આખું એરંડા ભેગા થઈ ગયા છે
અને આપણે ચાર બાય ચારનો ગાળો છે, છતાં પણ કોઈ જગ્યાને એટલો એકદમ ઘેરાવાની અંદર ગી- ગીચો ગીચ થઈ ગયો, એટલો તો આનો વિકાસ થયો છે એરંડાની અંદર.
અને આખું ભેગું થઈ ગયું.
તો અ, સારામાં સારું એક એરંડાની અંદર રિઝલ્ટ મળ્યું છે આપણને. તો આપણે આપણા ખેડૂત મિત- મિત્રને પૂછીશું કે સાહેબ, અત્યાર સુધી તમે જે બહારના માર્કેટની મતલબ પ્રોડક્ટ વાપરતા હતા ખેતીવાડીની અંદર અને આ વાપરી એની અંદર તમને શું ડિફરન્ટ લાગે સાહેબ?
તો કેવું વાપરવાનું? હમ
ખાસો ડિફરન્સ છે સાહેબ,
તો સાહેબ, અ, આ આ પ્રોડક્ટ વાપરવાથી તમે ખુશ છો?
ખુશ છે સાહેબ.
અને સાહેબ, બીજા ખેડૂતોને આ પ્રોડક્ટ વાપરવી જોઈએ?
વાપરવી જોઈએ,
વાપરો તો સારું સારું સારામાં સારું રિઝલ્ટ મળી શકે.
સારું સારું રિઝલ્ટ આવે.
તો આવો દોસ્તો, દરેક ખેડૂત મિત્રો આપણી ઇન્ડિયા ગ્રો પ્રોડક્ટ વાપરો અને તમે પણ રિઝલ્ટ લો. એ સાથે જય હિન્દ, જય My life time.
જય.